હરિઓમ, ઓમ ગણેશ, જય સિયારામ, જય હનુમાન. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. અને આજે એક વિષય ઉપર આપણે વાત કરવાના છે. તમે જાતે જ આવતીકાલે એટલે કે ત્રેવીસ એપ્રિલ મંગળવારે લગભગ લગભગ સવારથી માંડીને દસ સાડા દસ વાગ્યા સુધીમાં અથવા તો સંધ્યાકાળના સમયે લગભગ માનીએ સાતથી નવ કે સાતથી દસની વચ્ચે હું તમને આજે એક શ્લોક બતાવીશ હનુમાનજીનો. અને તમે કાળા રંગનો દોરો એટલે કાળા રંગનો દોરો લઈ શકો અથવા તો સિંદૂરી વર્ણ જે ઓરેન્જ કલરનો, સિંદૂર જેવા કલરનો જો દોરો હોય તો લઈ શકો. કેવો દોરો? તો આ રીતે કાળા રંગનો અથવા ઓરેન્જ સિંદૂરી રંગનો. હવે આમાં કરવાનું શું છે? તો તમે જાતે જ ઘરે આ દોરા ધાગા જે આપણે કહીએ છીએ તો દોરો બનાવી ગાંઠો મારવાની છે તેર અને તેર વખત હનુમાનજીનો આ શ્લોક બોલવાનો છે. અને પછી કેવી રીતે ધારણ કરવાનું શું છે અને આનાથી શું થાય આજે હું તમને સત્સંગમાં શ્રવણ કરાવીશ અને પ્રેક્ટિકલી બતાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઘંટીનું ચિહ્ન અવશ્ય દબાવજો. તો હવે હું તમને એ જે બતાવી રહ્યો છું આખું વિધાન એ તમે જુઓ. અને મેં કીધું એમ કે તમે સિંદૂર વર્ણી પણ લઈ શકો છો, તમે કાળા રંગનો દોરો પણ લઈ શકો છો. અને તેર ગાંઠો મારવાની, એમાં પહેલી જ્યારે ગાંઠ તમે મારી ત્યારે બોલવાનું ઓમ નમસ્તે સુ મહાવીર નમસ્તે વાયુનંદન વિલોક્ય કૃપયા નિત્યમ ત્રાહિ મામ ભક્ત વત્સલ બોલી એક ગાંઠ મારી. એ રીતે આ શ્લોક તેર વાર બોલવાનો અને તેર ગાંઠો મારવાની. હવે આમાં એવો કોઈ નિયમ નથી કે દોરાની લંબાઈ કેટલી હોવી જોઈએ, દોરો સિલ્કનો હોવો જોઈએ, દોરો કોટનનો હોવો જોઈએ, આવું કાંઈ જ નથી. તમારે મૂળ વિષય આમાં એટલું જ યાદ રાખવાનું છે કે તેર ગાંઠો મારવાની, તેર વખત હનુમાનજીનો આ શ્લોક બોલવાનો. અને એ જ્યારે દોરો તૈયાર થઈ જાય પછી તમારે શું કરવાનું, અથવા પહેલાં તમે ચાહો તો કરી શકો કે હનુમાનજીની આગળ સરસવના તેલનો એક દીવો પ્રજ્વલિત કરો. હનુમાનજીની સામે જ અથવા મંદિરમાં જ, ઘરના મંદિરની સામે જ તમે એક ધૂપબત્તી પણ પ્રજ્વલિત કરો અને દીવોને ધૂપબત્તી થઈ જાય એટલે આ દોરાને તેર વખત દીવા ઉપર, એ જ રીતે તેર વખત ધૂપની ઉપર અભિમંત્રિત કરી અને પછી એ દોરો પહેરી લેવાનો. હવે આમાં બીજો કોઈ વિશેષ નિયમ આદિ નથી. આમાં મૂળ વસ્તુ હું ફરીથી કહું છું કે મૂળ મંત્ર છે અને મૂળ આ જે અભિમંત્રિત કરવા માટે જે ગાંઠો તેર મારીએ છીએ એ છે. હવે તમે હાથના કાંડામાં ધારણ કરી શકો, પહેરી શકો, જેટલા આંટા મારવા હોય એ તમારી ઉપર છે, તમારી ચોઈસ છે. તમે ચાહો તો ગળામાં પહેરી શકો ને આપણે જે નાના છોકરાઓ કે અમુક બધા પહેરતા હોય પગમાં પણ આ દોરો ધારણ કરી શકાય છે. અને આ કરવાનું છે આવતીકાલે હનુમાન જયંતિ અથવા તો હનુમાન જન્મોત્સવ આપણે કહીએ છીએ. પ્રાંત પ્રમાણે શબ્દો વપરાય છે એટલે હું હનુમાન જયંતિ શબ્દ પ્રયોગ કરું છું, અથવા તો મૂળ રૂપે તો આને હનુમાન જન્મોત્સવ જ કહેવાય. તો હનુમાન જન્મોત્સવ આવતીકાલે ત્રેવીસ એપ્રિલ મંગળવારે છે. તો આ દોરો તમે જાતે બનાવી ધારણ કરી શકો છો. આનાથી શું થશે, નાના છોકરાઓને નજર નહીં લાગે, નાના બાળકોને કોઈ કશું ખરાબ કે અરિષ્ટ કરી નહીં શકે. કોઈ ગર્ભવતી હોય તો એની અને એના બાળકની રક્ષા થશે. એના સિવાય કોઈ બીમાર બહુ રહેતું હોય તો એ પણ આ દોરો બનાવી ધારણ કરી શકે. ઇન શોર્ટમાં કહું તો આ દોરો ગળામાં ધારણ કરવા અથવા હાથ ઉપર ધારણ કરવો અથવા પગે તમે ધારણ કરો તો દરેક પ્રકારે હનુમાનજી સ્વયં રક્ષા કરશે. અને આ જે વિધાન છે એ સ્વયં વિભીષણજીએ પણ કરેલું છે, લક્ષ્મણજીએ પણ કરેલું છે. કહેવાનો અર્થ છે આ એક વ્રતનું નામ છે હનુમત વ્રત કથનમ. એની અંદરથી આ પ્રયોગ એક સંક્ષિપ્ત રૂપે હું લઈ અને આપ સૌ માટે સત્સંગ સ્વરૂપે પ્રસ્તુત કરું છું, જે અવશ્ય સૌના કામમાં આવશે. અને આ રીતે આવતીકાલના દિવસમાં મંગળવારયુક્ત હનુમાન જન્મોત્સવના દિવસે જો આ દોરો તમે જાતે જ ઘરે બનાવી અને ધારણ કરો તો સૌની રક્ષા હનુમાનજી સ્વયં કરશે. આ હતો એક નાનકડો સત્સંગ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હનુમાન.